ગોધરા તાલુકાના આંગણિયા ગામે આધેડ મહિલાની હત્યા. 50 વર્ષના સવિતાબેન દેવસિંહ રાઠવા નામના મહિલાની હત્યા કરવામાં આવી છે. ચોરીના ઈરાદે આવેલા બે ઈસમોએ મહિલાની હત્યા કરી હોવાનો પુત્રએ દાવો કર્યો. મોડી રાતના સમયે બે અજાણ્યા ઈસમો ચોરીના ઈરાદે ઘરમાં પ્રવેશ કર્યો હતો. દરમિયાન મહિલા જાગી જતા માથાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચાડી મોત નિપજાવ્યું હતું. મહિલાનો મૃતદેહ ગોધરાની સિવિલ હોસ્પિટલના પીએમ અર્થે ખસેડી હત્યા મામલે ગોધરા તાલુકા પોલીસે તપાસ હાથ ધરી છે.
સર, ખબર નહીં, ચોર આવીને મારી ગયા સર.
કેવી રીતે?
ખબર નહીં સર, અમે અંદરના રૂમમાં ઊંઘતા હતા. તે સર કોક પપ્પા કીધું કે બે જણ કોક હતો એવું કીધું. અને તિજોરી બે સર અમારા ઘરમાં તે તિજોરી સર તોડીને આવેલી, તોડીને હતી. અને પપ્પા બહાર જઈને બૂમ પાડી ત્યારે અમે અંદરથી ઉઠીને આવ્યા તો ખબર પડી. પપ્પા ત્યારે આવીને જોઈ તો મમ્મીને આવી હાલત હતી સર.
બે જણ હતા?
હા, એ પપ્પા એવું કીધા સર.
રોજ તારીખ 15/10/2025ના રોજ રાત્રિના 12:55 કલાકે 108 દ્વારા એક બાઈ નામે સવિતાબેન દેવસિંહભાઈ રાઠવા, ઉંમર વર્ષ આશરે 50 નાઓ અમૃત અવસ્થામાં અત્રેની હોસ્પિટલમાં લાવેલ, જેમના પુત્રને તેમની હિસ્ટ્રી પૂછતા તેઓએ જણાવેલ કે અજાણ્યા બે ચોરો ઘરમાં આવી અને માર મારીને નાસી ગયેલ છે. સદર મૃતદેહને પોસ્ટમોર્ટમ રૂમમાં મૂકવામાં આવેલ છે અને પોલીસને જે તે અંગેની જાણ કરવામાં આવેલ છે.